કેમ હુતા છો?
બસ બેઠી.
પણ છે હુડ. જો મસ્ત કુવાનો પણ નજારો છે. અત્યારે અહીંયા આપણે ગુવાર ઉતારી રહ્યા છે. બા સુપર નજારો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છે? તો દિલથી ડાયરાને જય દ્વારકાધીશ. તો આપણે આ ચેનલમાં પહેલી વાર આજે બ્લોગ બનાવ્યો છે મિત્રો, ઉમેશ લાઈફસ્ટાઈલ બ્લોગ. તો આ ચેનલમાં આપણે ડેલી રોજ નવા બ્લોગ આવશે, તો મિત્રો જોવાનું ભૂલતા નહીં. અને આજે તો આપણે આવી ગયા છીએ વાડીએ. તો જોઈ શકો છો ઘણો બધો, કેમ કે બે દિવસથી વરસાદ હતો એટલે આપણે કાંઈ વાડીએ નહોતા આવ્યા, એટલે પવનનું એવું બધું હતું એટલે કપા ઘણો બધો આડો પડી ગયો, જોઈ શકો છો. આપણે તો જો અહીંયા પહેલાં તો અત્યારે પાણી ભરાઈ ગયું, કેમ કે આપણે હેઠલા શેઢે હેવી ના બહુ નહીં પડ્યો, ઉપલા શેઢે ઘણો પડી ગયો છે. અહીંયા તો બહુ નહીં પડ્યો ને અહીંયા તો પાણી ભરાણું છે આપણે. તો અહીંયા તો આવડો મારા માથા જેવડો કપાસ છે બધી. ના અહીંયા છે સીભડાનો વેલો, પણ સીભડા આપણને ક્યારેય ખાવા ના મળ્યા. અને જો મારા માથા જેવડો કપાસ છે. ઓણના વર્ષનો કપાસ પણ સારો છે, આવડો આપણે ક્યારેય કપાસ નથી થયો. ઓણના વર્ષમાં કપાસ પણ સારો જ છે આપણે. તો આપણે એટલા ઉપલા શેઠે જઈને તમને બતાવી કપાસ કેવો આડો પડી ગયો, જોઈ શકો વરસાદની લીધે અને થોડોક પવન સાથે આવ્યો ને એટલે. મિત્રો આ બધે આપણે કપાસ આડો પડી ગયો છે, કેમ કે પવન એટલો લીમડા એટલે જોરથી પવન આઈ કરો બધો ફૂંકી, એટલે આ બધો ઘણો કપાસ આડો પડી ગયો છે અને ઊભો આપણે કરવાનો છે, કેમ કે આ થોડું ફૂંકાઈ જાય બધું પછી. તો આમ જો હવે આમ હેઠો નમી ગયો છે કપાસ. આટલા આટલામાં જ ઘણો છે, આમ તો બહુ નહીં પણ આટલામાં બહુ પડી ગયો કપાસ. જો આવું બધા એટલામાં હવે એવું જ કરી નાખ્યું છે, હેઠે જ બધો પડી ગયો એટલામાં. હવે તો આપણે સીધા જઈએ બા પાસે, કેમ કે બા અત્યારે હું ને બા આવી ગયા હતા વાડીએ, કેમ કે બકાલું ઉતાર, તો બા અત્યારે બકાલું ઉતારતા હશે, તો આપણે જઈએ બા પાસે, બા પાસે જઈને મળીએ બ્લોગમાં. બા તો આમ હવે છેલ્લે વહી ગયા, આપણે તો ફરી ફરીને બા પાસે પાછું જવાનું. બા ઠીક આમ છેલ્લે વહી ગયા. અત્યારે અહીંયા આપણે ગુવાર ઉતારી રહ્યા છે. બા શું કરો છો? ગુવાર ઉતારો? ગુવારે જો આડો પડી ગયો છે ને બા ગુવાર ઉતારે. કેટલોક ઉતાર્યો? એટલો ઉતાર્યો. તો જો બા અત્યારે ગુવાર ઉતારે છે, કેમ કે શાક બકાલું આજે આ બધામાં ઉતારવાનું છે, કેમ કે વરસાદ આવી જાય પછી બધું ઓલું થઈ જાય, એમ કરતાં અત્યારે ઘરે ખાવા શાક બકાલું એટલે ઉતારે છે બા. ગુવાર પણ બધી આડો પડી ગયો બા. તો જો મિત્રો ગુવાર પણ બધે આડો પડી ગયો છે, કેમ કે પવન જ એટલો આવેલો છે. અને આપણે એક ઝીણખું અમથું તરબૂચ તમને બતાવશું. આ ક્યારેય તરબૂચ નથી આવ્યું, આ પહેલી વાર જો આ પહેલી વાર તરબૂચ આવ્યું છે. આપણે ક્યારેય ઓણ સિઝનમાં તરબૂચ નથી આવ્યું વાડીમાં, તરબૂચ કે સીબડા કાંઈ ન આવ્યું કાબા, ઓણ બધું બળી ગયું. પહેલાં વરસાદ ન થયો એટલે અત્યારે કાંઈ ન આવ્યું કાબા.
હા, રહી રહીને વરસાદ થયો છે અત્યારે, ભલે ને રહી રહી તોય કામનો, પણ કપાસ પડી ગયો છે બધે. તો આપણે બતાવશું વાડીમાં શું શું છે એ બધું. કપાસ કેવો થઈ ગયો? પહેલી વાર આવો ફોદો આવ્યો છે મિત્રો, આવો થઈ ગયો છે કપાસ. હજી એમ તો કંઈ કપાસ નહીં આવ્યો. તો જો મિત્રો, કેમ કે મુહૂર્તની જે ઝાર વાવી હતી એ પણ ઘણી આડી પડી ગઈ. જો આ તો જો હાવે પડી ગઈ છે, હવે નીકળી જ ગઈ એવું લાગે. જો મૂળિયામાંથી નસતે જો યે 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 નીકળી ગઈ, આ પણ નીકળી ગઈ છે ઘણી. તો મુહૂર્તની જે આપણે વાવી હતી એ પણ બધી નીકળી ગઈ, મોટી મસ્ત થઈ ગઈ ઝાર. જો મિત્રો, ઝારનું ડુંડું પણ આવી ગયું છે અને ખડી ગયું, જો કેમ કે વરસાદને લીધે. અને અત્યારે મસ્ત નજારો છે, મસ્ત ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે, કેમ કે અત્યારે વરસાદનું વાતાવરણ છે એટલે મસ્ત ઠંડો પવન આવી ગયો. નજારો પણ સુપર છે, જો કેવું લીલું સમ છે. આ છે મિત્રો ભીંડો, જે બાઈ હમણાં જ વીણેલો છે ને તોય ઘણોય છે જે દટાઈ ગયો. જો ભીંડો કપા માથે પડી ગયો છે એટલે કપા નીચે ઓલ દટાઈ ગયો છે ભીંડો, નકર ઘણો બધો ભીંડો પણ છે આપણી વાડીએ. આપણે ભીંડો ને ગુવાર બે જ બકાલું થાય, બીજું કાંઈ વાડીએ કે બકાલું થતું નથી. તો જો મિત્રો, આપણે અહીંયા મરચી વાવી છે. મરચી આ મરચી છે પણ મરચી માથે બધે કપા પડી ગયો. જો આ બધે મરચી માથે કપા પડી ગયો છે એટલે કાંઈ મરચી દેખાતી નથી. જો ફાલ લઈ એમાં આવી ગયો છે કંઈક કંઈક. અહીંયા વાવ્યા છે જીસોડા ને દૂધી એવું છે અહીંયા. તો મિત્રો, આપણે અત્યારે દેખાડશું અમારો કૂવો વાડીનો, તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. મિત્રો, જો આપણે કૂવામાં આવી ગયા છીએ. આજ તો કૂવો આમ જો મસ્ત ઉપર ભર્યો છે, કેમ કે વરસાદને લીધે જો કેવું આશરું તેલ જેવું પાણી ભરેલું છે. આપણે આવી ગયા છીએ કૂવાના કાંઠે મિત્રો. જો અંદર ઘણા બધા કબૂતરા પણ છે. હુડ જો મસ્ત કૂવાનો પણ નજારો છે. આશરું તેલ જેવું પાણી ભર્યું છે આજે કૂવામાં, કેમ કે વરસાદ આવ્યો છે એટલે, નકર તો પાણી ખૂટી ગયું હતું કૂવામાં અત્યારે હાલમાં. તો જો મિત્રો, આપણે સરસ મજાનો એ સરગવો પણ છે. આપણે બે ત્રણ વર્ષથી છે પણ બકરાવાળા આવે એટલે કાંઈ બકરાવાળા રહેવા નથી દેતા, કેમ કે બકરા પાઠી જતા. એટલે ઓણ જો સરસ મજાનો મોટો સરગવો પણ થઈ ગયો છે. તો ઓણ છીંકો આવે તો. અને હવે તમને અમે દેખાડશું રામબોરડી, કેમ કે મસ્ત એમાં પણ જો રામબોરડી એટલે મોટા મોટા રામબોર થઈ, તો એમાં પણ જો સરસ મજાનો ફાલ આવી ગયો છે રામબોરડીમાં. જો હવે શિયાળાની સિઝન શરૂ થઈ જશે એટલે એમાં બોર પણ આવી જશે. આપણે બે ત્રણ કલમ પાડેલી છે, તો બીજી પણ કલમ દેખાડશું જે એ તો હજી હમણાં જ બનાવી છે.
તો આપણે હતી નનકી રામબોળી અને હવે આપણે બાને પૂછીને ઘરે વયા જઈએ, તો ઘરે જઈને બ્લોગમાં મળીએ. તો આપણે બાને પૂછી લીધું અને હવે આપણે જઈએ ઘરે. તો જો મિત્રો, આપણે રોડે આવી ગયા છે, કેમ કે ઘરે જવા માટેના. જો કેવું મસ્ત પાણી ભર્યું છે. જો મિત્રો, સુપર નજરનો સામે આપણે દેખાય આપણું ઘર છે. જો કેવું મસ્ત ભર્યું છે ને. તો ફાઇનલી મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છે ને દાદા સુતા છે. કેમ દાદા હુતા છો? કેમ હુતા છો?
બસ બેઠી.
અમે વીએ દાદા જો હુતા છે. મારા બા આજે ગુવારની ઉતારે. જો મિત્રો, આ આપણે મગ છે, દાદાએ હુકવી દીધા છે. તમે હુકવી દીધા દાદા મગ? તમે હુકવ્યા મગ? તમે હુકવ્યા? તો જય દ્વારકાધીશ, જય રામાપીરની, જય માતાજી. તો આપણો વ્લોગ અહીંયા એન્ડ દઈએ છીએ. તો આવા અમારા અવનવા ગામડાના દેશી બ્લોગ જોવા માટે લાઇક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણો ડેલી રોજ બ્લોગ આવશે, તો બધા મિત્રો જોવાનું ભૂલતા નહીં. Bye bye.